Umargam તાલુકાના ધોળીપાડા સાંસ્કૃતિક વિકાસ મંડળ દ્વારા ધારાસભ્ય રમણ પાટકરના નેતૃત્વમાં 27 મેના રોજ ધોળીપાડા સંસ્કૃતિ હોલ ખાતે સર્વજ્ઞાતિ સમૂહ લગ્નનો ભવ્ય કાર્યક્રમ યોજાશે, જેમાં આશરે 80 યુગલો પ્રભુતામાં પગલાં માંડશે. છેલ્લા 9 વર્ષથી આ અનુષ્ઠાન સફળતાપૂર્વક આયોજિત થાય છે, જેમાં નવનિર્વાહિત દંપતીઓને કબાટ, મંગળસૂત્ર, ઝાંઝર, વાસણો સહિત 32 જેટલી ગૃહ ઉપયોગી ભેટો આપવામાં આવે છે. સમૂહ લગ્નના સફળ આયોજન માટે વિવિધ સમિતિઓની રચના કરવામાં આવી છે અને સરીગામ તથા ઉમરગામના ઉદ્યોગકારો અને સમાજસેવી આગેવાનોનો ઉલ્લેખનીય સહયોગ મંડળને પ્રાપ્ત થયો છે.
અમે 27/5/2025ના દિને નવમો સમૂહ લગ્ન સર્વ જ્ઞાતિ માટે કરી રહ્યા છીએ. આ સમૂહ લગ્નની અંદર અમારું સાંસ્કૃતિક વિકાસ મંડળ ધોળીપાડા દ્વારા સામાજિક સેવાના કામો અમે કરતા રહ્યા છીએ, જેમાં શૈક્ષણિક દ્રષ્ટિએ કોલેજો ચલાવીએ છીએ, માધ્યમિક અને અંગ્રેજી માધ્યમ ચલાવીએ છીએ, નર્સિંગ ચલાવીએ છીએ તથા ગરીબોને વૈદિક સહાય યોજનાની અંદર પણ મદદ કરીએ છીએ. તદુપરાંત કુશળ અને ભણતા વિદ્યાર્થીઓ હોય તો એને દર વર્ષે 15 જેટલા વિદ્યાર્થીઓને નાણાકીય સહાય આપી અને ઉચ્ચ કક્ષા સુધી એના અભ્યાસની અંદર પણ અમે મદદ કરીએ છીએ. સમૂહ લગ્ન એ સર્વ જ્ઞાતિ સમાજના છે. એ સમૂહ લગ્નની અંદર અત્યારે અમારી પાસે 80 જેટલા જોડાઓ અત્યારે આવી ચૂક્યા છે અને એમને અમે વળતર તરીકે જે કન્યાદાનમાં આપશે મા બાપ બંનેને, એમાં પગના ઝાંઝર, મંગળસૂત્ર, સોનાનું કાનાની બુટી, નથની તથા ઘડિયાળ, હાથનું દિવાલ ઘડિયાળ, કબાટ, પલંગ, ચાદર, ઓશીકું, ઢોલિયું અને બેડું, તાંબાનો લોટો, ટિફિન બોક્સ, 5 માણસો જમી શકે એટલે ભોજન સેટ અને કુકર તેમજ કિચન સેટ, આ બધું જ અને 33 જેટલી વસ્તુઓ પણ અમે કન્યાદાન આપીએ છીએ. લગ્ન થઈ ગયા પછી 4 વાગે જ્યારે અમે કન્યાદાનને વિદાય આપીશું ત્યારે એને જે રીતે મા બાપો રોતે આંખે કન્યાને રવાના કરે છે તેમ અમે પણ એને માથા ઉપર 15 દિવસનું કાચું સીધું ચડાવી એટલા માટે ગીતા પણ અમે આપીશું અને રોજ એ સવાર ઉઠીને પૂજાપાઠ કરે એટલા માટે એને એક અમે આરતી પણ થાળ અમે આપીશું. આ રીતે દાંપત્ય જીવન ભક્તિમય બને, સુખી સંપત્તિ બને અને એમને એવું નહીં લાગે કે એક સમૂહ લગ્નની અંદર ગયા અને સાદાઈથી અમારે લગ્ન કર્યા છે, એવું નથી. અમે જે વસ્તુ ઘરથી સંસાર જીવનની અંદર પગલાં માંડતા હોય ને જે કરે છે તે જ પ્રકારે ધામધૂમથી અમે આ લગ્ન કરાવીએ છીએ.
અમારા જૂના ઢબના ઢોલ, તૂર, ત્યાર પછી અમે નાચવાવાળા, આ બધી જ વ્યવસ્થા અમે અહીંયા રાખીએ છીએ. આગલે દિવસે તમામ રસ્તા પર રંગોળી પુરાઈ જશે. આખા સાંસ્કૃતિક વિકાસ મંડળના હોલની અંદર તોરણો બંધાઈ જશે અને દરેક મંડપની અંદર અમે એનું બોર્ડ મૂકી દઈશું, એના ફોટા મૂકી દઈશું, કયા મંડપની અંદર કયું જોડું બેઠું છે એ પણ અમે આપી દઈશું. એટલે એ જોઈ અને એના સગાવાલા ત્યાં જશે. સગાવાલા કેટલા લાવવાના એ અમારી કોઈ પાબંદી નથી. અમે દરેક યુગલોને 50-50 પત્રિકા આપી છે. તદુપરાંત વધારે પણ માણસો લાવશે તો અમારા 25,000 જેટલા માણસોને ભોજન માટેની વ્યવસ્થા અમે અહીંયા ગોઠવેલી છે. આ રીતે પૂરા ધામધૂમથી 27 તારીખ અમે આ સમૂહ લગ્ન કરી રહ્યા છે અને એમાં અમે તમામ પત્રકારોને પણ બોલાવ્યા છે કે તમે પણ આવો. આ એક આપણો જીવનની અંદર મહામૂલ્ય સમય છે, મહામૂલ્ય પ્રસંગ છે કે એક દંપતી સંસારિક જીવનની અંદર પગલાં માંડતા હોય તો માત્ર આપણો સહયોગ આપે. આપ સૌનો પણ આભાર.